જ્યારે તમે બીમાર પડો છો ત્યારે ડૉક્ટર તમને એન્ટિબાયોટિક્સની ગોળી, કેપ્સ્યુલ આપે છે અથવા પેનિસિલિનનું ઇન્જેક્શન આપે છે. આ ઔષધોનો સ્ત્રોત સૂક્ષ્મજીવો છે. આ ઔષધિઓ બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે અથવા તેમની વૃદ્ધિ અટકાવે છે. આ પ્રકારના ઔષધોને એન્ટિબાયોટિક્સ કહેવામાં આવે છે. હાલના સમયમાં બેક્ટેરિયા અને ફૂગમાંથી અનેક એન્ટિબાયોટિક્સનું ઉત્પાદન થઈ રહ્યું છે. સ્ટ્રેપ્ટોમાયસિન, ટેટ્રાસાયક્લિન અને એરિથ્રોમાયસિન સામાન્ય સ્વરૂપે ઉપયોગ કરવામાં આવતી એન્ટિબાયોટિક્સ છે. શરદી અને તાવમાં એન્ટિબાયોટિક્સ એટલી પ્રભાવશાળી નથી, કારણ કે આ રોગો વાયરસથી થાય છે. કોલેરા, ટ્યુબરક્યુલોસિસ, શીતળા, કમળો જેવા રોગો રસી દ્વારા અટકાવી શકાય છે. એડવર્ડ જેનરે 1798માં શીતળા માટેની રસીની શોધ કરી હતી. કેટલાક બેક્ટેરિયા વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરી શકે છે. આ પ્રકારે ભૂમિમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે અને જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે. આ સૂક્ષ્મજીવોનો સામાન્ય રીતે જૈવિક નાઇટ્રોજન સ્થાપક કહેવામાં આવે છે. નાઇટ્રોજન સ્થાપક સાયનોબેક્ટેરિયા અથવા નીલહરિત લીલ કહેવામાં આવે છે. 1929માં એલેક્ઝાન્ડર ફ્લેમિંગે બેક્ટેરિયલ રોગોથી બચવાના હેતુસર એક સંવર્ધન પર પ્રયોગ કરી રહ્યા હતા. અચાનક તેમને સંવર્ધન પ્લેટ પર લીલા રંગના મોલ્ડના નાના નાના બીજાણુ જોયા. તેમણે અવલોકન કર્યું કે આ મોલ્ડ બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવે છે. જોકે આમાંના ઘણા બેક્ટેરિયાનો પણ તેને નાશ કર્યો. આ રીતે મોલ્ડમાંથી પેનિસિલિન બનાવાઈ હતી. કોલેરા બેક્ટેરિયાથી થતો રોગ છે. કોલેરા પાણી અને ખોરાક દ્વારા ફેલાય છે. ટાઇફોઇડ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે, જે પાણી દ્વારા ફેલાય છે. કોલેરા અને ટાઇફોઇડ રોગથી બચવાના ઉપાયો: વ્યક્તિગત સ્વચ્છતા રાખો તેમજ તે માટે સારી ટેવો કેળવો. યોગ્ય રીતે રાંધવામાં આવેલો ખોરાક ખાઓ અને ઉકાળેલું પાણી પીવું. રસી મુકાવવી. હિપેટાઇટિસ એ વાયરસથી થતો રોગ છે, જે પાણી દ્વારા ફેલાય છે. હિપેટાઇટિસ એ રોગથી બચવાના સામાન્ય ઉપાયો: ઉકાળેલું પાણી પીવો, રસી મુકાવવી.
મેલેરિયા પ્રજીવથી થતો રોગ છે. મેલેરિયા મચ્છર દ્વારા ફેલાય છે. કોલેરા, શરદી, શીતળા, ટ્યુબરક્યુલોસિસ અથવા ક્ષય જે ચેપી રોગો છે, જેને ઇંગ્લિશમાં કમ્યુનિકેબલ ડિસીઝ કહેવામાં આવે છે. માદા એનોફિલિસ મચ્છર રોગકારક સૂક્ષ્મજીવોના વાહક તરીકે કાર્ય કરે છે, જે મેલેરિયાના પરોપજીવી અથવા પ્લાઝ્મોડિયમનો વાહક છે. માદા એડિસ મચ્છર ડેન્ગ્યુ વાયરસના વાહક તરીકે વર્તે છે. ટ્યુબરક્યુલોસિસ બેક્ટેરિયા દ્વારા રોગ થાય છે, જે હવા દ્વારા ફેલાય છે. ઓરી વાયરસથી થતો રોગ છે, જે હવા દ્વારા ફેલાય છે. અછબડા વાયરસથી થતો રોગ છે, જે હવાના સંપર્ક દ્વારા ફેલાય છે. પોલિયો જે વાયરસથી થતો રોગ છે, જે હવા અને પાણીના સંપર્ક દ્વારા ફેલાય છે. ટ્યુબરક્યુલોસિસ, ઓરી, અછબડા, પોલિયોથી બચવાના સામાન્ય ઉપાયો. દર્દીને સંપૂર્ણ રીતે અન્ય વ્યક્તિઓથી અલગ રાખવા જોઈએ. દર્દીની વ્યક્તિગત વસ્તુઓ અન્યથી અલગ રાખો. યોગ્ય ઉંમરે રસી મુકાવો.